પંચાયતે કે ધારાસભ્ય કોઈ અમને જવાબ આપવાનો નથી. ચોમાસામાં પાણીનું પૂર આવે કે કંપનીમાં જાય, કંપની સીધો જતા રહીએ સીધા વેરાઈ માટે. ચૂંટણી સમયે તો ભાઈ એ લોકો પગે પડવા કે અમને વોટ આલજો, અમને વોટ આલજો, ભાઈ ખાલી લોલીપોપ જ આપીને જતા રહે છે અમને.
પોર ગામમાં આજે પણ ચોકડીપાર વિસ્તારના રહીશો પોતાના ધર માટે વલખા મારી રહ્યા છે. જુઓ lokmat news ચેનલનો વિશેષ અહેવાલ. પોર ગામ આશરે 7000ની વસ્તી ધરાવતું ગામ છે. પોર ચોકડીપાર વિસ્તાર આશરે 250 લોકોની વસ્તી ધરાવતો વિસ્તાર છે અને વોર્ડ 7-8 તરીકે મતદાન યાદીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આજે વાત કરવામાં આવે તો દરેક ચૂંટણીમાં ચોકડીપારના રહીશો મતદાન કરે છે, ત્યારે અહીં વર્ષોથી વસવાટ કરતા રહીશો પ્રાથમિક સગવડો માટે આજે પણ વલખા મારે છે. ચૂંટણી આવે એટલે કોઈ પણ પક્ષના રાજકીય નેતાઓ વિસ્તારમાં આવે અને લોકોને સ્વપ્નો દેખાડે છે. પોર ચોકડીપારના રહીશોનું શોષણ જ કરવામાં આવ્યું હોવાની લોકોની લાગણી છે. ચૂંટણી કોઈ પણ હોય ત્યારે વચનો વાયદાઓ કરી વોટ મેળવી જીત્યા બાદ ગરીબ ભોળી પ્રજાને કોઈ પણ નેતા જોવા પણ આવતું નથી. દર્શક મિત્રો, ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ MODI દ્વારા દેશનો નાગરિક કે GUJARAT નો નાગરિક કોઈ પણ પોતાના ધર વિના રહેવું ના જોઈએ તેવા પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે આજે પણ પોર ચોકડીપાર વિસ્તારના રહીશો પોતાના ધર માટે તંત્ર અને લાગતા વળગતા અધિકારીઓ પાસે આસ લગાવીને બેઠા છે. પોર ચોકડીપારના રહીશો વર્ષોથી આ જગ્યા ઉપર વસવાટ કરે છે, ત્યારે આ વિસ્તારના રહીશોને પોતાના ધરની વેરા પાવતી ન હોવાથી કોઈ સરકારી લાભ હોય કે કોઈ પણ સંસ્થામાંથી લોન લેવાની હોય, આ લોકોને સમસ્યા થતી હોય છે. ત્યારે ચોકડીપારના રહીશોએ આજે lokmat news ચેનલનો સહારો લઈને તંત્રને ઊંઘમાંથી જગાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. પોર ચોકડીપાર વિસ્તારમાં 250 જેટલી વસ્તી છે. આ વિસ્તાર દર ચોમાસામાં પૂરની પરિસ્થિતિ મુશ્કેલીમાં મુકાય છે. તમામને પોતાના ધર વખરીનો સામાન લઈને ધર્મશાળાનો સહારો લેવો પડે છે. આ સમસ્યા દર વર્ષે હોય છે, ત્યારે તંત્ર દ્વારા નજીવી રકમ ચૂકવીને સંતોષ મનાતો હોય છે. તંત્ર હોય કે ખોબે ખોબે આપેલા મતથી જીતેલા નેતાઓ, બંને દ્વારા ચોકડીપારના રહીશોને રામ ભરોસે છોડી મૂકવામાં આવે છે. આવનાર દિવસોમાં વેરા પાવતી અને પોતાના ધરની આકારણી તંત્ર દ્વારા નહીં આપવામાં આવે તો પોર ગ્રામ પંચાયતની બહાર ચોકડીપારના રહીશોએ ભૂખ હડતાલ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી હતી. વધુમાં ચોકડીપારના રહીશોની lokmat news ચેનલના પ્રતિનિધિ સાથેની વાતમાં તેઓએ જણાવ્યું હતું કે આવનાર દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવતી હોય, પોતાના પ્રશ્નનું નિરાકરણ ન આવતા આ રહીશો દ્વારા ચૂંટણી બહિષ્કાર કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. આ સમગ્ર મામલે સવાલો થાય છે કે પોર ચોકડીપાર વિસ્તારના રહીશોને કોણા ઇશારે પોતાના ધર માટે પોતાના ધરની વેરા પાવતી કે આકારણી આપવામાં રસ નથી?
અમારી lokmat news ચેનલના માધ્યમથી ચોકડીપારના રહીશોએ આજે પોતાની વ્યથા ઠાલવી હતી અને પોતાની માંગણીઓ પૂરી કરાવવા તેમણે જે નિર્ણય કર્યો છે તેમાં તંત્ર કે રાજકીય નેતાઓ દ્વારા તેઓને ચૂંટણી ટાણે મનાવી લેવામાં આવશે કે પછી આવનાર દિવસોમાં તાલુકા પંચાયત ચૂંટણી કે જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પોર ગામમાં નવાજૂની થશે તે તો હવે આવનાર સમય જ બતાવશે. આશા રાખીએ છીએ કે lokmat news ચેનલના માધ્યમથી પોર ચોકડીપારના રહીશોની સમસ્યાને વાચા આપી છે ત્યારે જાડી ચામડીના અધિકારી સત્તાધીશો કુંભકર્ણની નિદ્રામાંથી જાગે અને પોર ચોકડીપાર વિસ્તારના રહીશોની વારે આવીને ગરીબ ભોળી પ્રજાને મદદ કરે તેવી આશાથી આ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો છે.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર MODI દ્વારા આજે એક અભિયાન ચલાવવામાં આવે છે કે ભારતનું કે નાગરિક GUJARAT નું કોઈ પણ જે ઘર હોય એનું કંઈ હોવું જોઈએ નહીં. પણ જ્યારે વાત કરીએ તો 35થી 50 વર્ષથી જે વસતા લોકો છે એ આજે પોર ગામની અંદર ચોકડીપાર વિસ્તારમાં આજે ઘર વિહોણા છે. એમના વેરા પાવતી, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ તમામે તમામ પુરાવા એમના વોર્ડ નંબર 7માં પણ એમનો ઉલ્લેખ છે. પણ આજે વેરા પાવતી માટે આજે વલખા મારી રહ્યા છે અને જ્યારે અમારી ચેનલનો સંપર્ક કર્યો ત્યારે એમની વારેમાં આવ્યા છે. આજે અમે પોર ચોકડીપાર વિસ્તારની અંદર છે. મારી પાછળ જે દ્રશ્ય જોઈ શકો છો કે આ પોર ચોકડીપાર વિસ્તાર છે. હવે 200થી 250 આશરે ઘરો છે અને એમની વસ્તીની વાત કરીએ તો લગભગ 250 જેટલી વસ્તી છે. પણ વાસ્તવિકતા એવી છે કે ચૂંટણીની અંદર જ્યારે માત્ર ને માત્ર આ લોકોના તમામ લોકો ચૂંટણીના મતદાનનો ઉપયોગ પણ કરતા હોય છે. માત્ર ને માત્ર ચૂંટણી સમયે લોકો વિરોધ કરતા હોય છે, પણ આવનારા જીતેલા નેતાઓ પણ અમને ખાલી ચૂંટણી સમયે લોલીપોપ આપતા હોય છે. આપણી સાથે કેટલા રહીશો, એમની સાથે વાતચીત કરીશું. કેટલા ટાઈમથી રહો છો અને જે તમારી સમસ્યા છે, તમે કોઈ રજૂઆત કરી એવું કંઈક જવાબ મળ્યો એવું કંઈ ખરું?
કોઈ અત્યાર લગીને પંચાયતે કે ધારાસભ્યએ કોઈ અમને જવાબ આપવાનો નથી. અને આ સરકાર આ અમારી લડત સરકાર જોવે છે, નથી ગામના પટેલો જોડે કે કોઈની જોડે છે નથી. અને અમે ખાલી પંચાયત અને ગામના સરકારી અધિકારીઓ જોડે જરૂર છે. અને અમને ઘર વેરાની પાવતી ફાડી આપે તો અમારે કોઈ લડત છે નહીં. અમારે બસ અહીંથી 60થી 70 વર્ષથી અમે વસીએ છીએ.
કેટલા વર્ષથી તમે રહો છો અને ચોમાસાના પૂરની અંદર
ચોમાસાના પાણીનું પૂર આવે કે કંપનીમાં જાય, કંપની સીધો જતા રહીએ સીધા વેરાઈ માટે. અને સરપંચ એકલો માજી સરપંચ હતી, એ અમને સહારો મળતો હતો. હવે કોઈ અમને સહારો મળવાની શક્યતા છે નથી.
અને કદાચ આ માંગ નહીં પૂરી થાય તો
આ માંગ નહીં પૂરી થાય તો હું એકલો ભૂખ હડતાળ પર ઉતરીશ.
આ બધા તમારી જોડે?
જ્યાં લગી માંગ નહીં પૂરી થાય ત્યાં સુધી મારી ભૂખ હડતાળ પર હું રહીશ. અને આ બધી પબ્લિક મારી જોડે રૈયત મારી જોડે ચાલુ કાયમ મને માટે રહેશે જોડે. ચૂંટણી સમયે તો ભાઈ એ લોકો પગે પડવા કે અમને વોટ આલજો, અમને વોટ આલજો, ભાઈ ખાલી લોલીપોપ જ આપીને જતા રહે છે. અમને વોટ લઈ જવા પર લોલીપોપ જ આપે છે અમને.
શું કહેશો રમેશભાઈ, તમે એના રહેવાસી છો, કેટલા સમયથી તમે રહો છો અને શું સમસ્યા છે?
મારે લગભગ સાહેબ, લગભગ 60-70 વર્ષ રહીએ છે, પણ અમારા અત્યાર સુધી આ લોકો લોલીપોપ જ બતાવે છે. ચૂંટણી આવે તો એ લોકો લોલીપોપ જ બતાવે છે. એ લોકો કશું અમારું કરતા જ નહીં. હા હા, થશે થશે થશે, હું આગળ આવી કરી નાખું. ધારાસભ્ય એ કહીને ગયેલા, અક્ષર પટેલ એ કહીને ગયેલા કે હું આવી જોઈ એટલે હું આવી જઈ, હું તમારે કરી આલીશ, આ ઝુંપડપટ્ટીનું વેક્સિન કરી આલીશ. પછી હું આવી હજુ આયા ને એ જ્યાં જીતીને આવ્યા, એ જ્યાં જ્યાં જિલ્લા પ્રમુખ કર્યું, ધારાસભ્યએ કર્યું, પછી આપણે તાલુકા પંચાયત દ્વારા, પછી સરપંચ ચૂંટણી, બધાએ આ બધું આ જ બોલ કહી રહેલા છે. બાકી આ લોકો કશું કરવા રાજી નહીં.
આજે તમે જે વિરોધ કર્યો છે, આવનારા દિવસોમાં તમારી માંગ નહીં પૂરી થાય તો
અમારી માંગ નહીં પૂરી થાય તો અમે અપાસ પર ઉતરીશું.
કયા કરવું કરવાનું?
અમે તો પંચાયત ઊભા રહીશું. હજુ અમે રજૂઆતો કરની છે સાહેબ, લગભગ અમે તો બહુ વર્ષો કરેલી છે, 5-7 વર્ષ થઈ ગયા છે ને, લગભગ 5-7 વર્ષ થઈ ગયા, પણ હજુ આનો નિકાલ આવતો નહીં.
5-6 વર્ષ થઈ ગયા અને હજુ અરજીઓ પણ
સાહેબ, 70 વર્ષથી રહીએ પણ અમારી કઈ માંગ પૂરી થઈ નહીં. અમારે ઝૂંપડા છે તરના જ અમે અમારી રીતે લોન લઈએ ને ઘર બાંધ્યા તો હવે તોડવાનું કે સાહેબ, એવું થોડું ચાલે?
અને હવે વર્ષથી રહો છો
અમે 70 વર્ષ જેવું ખરું વારી, પણ તાર પેલા બધા નહીં રહેલા, મારી સાસુ સસરા. અમે 70 વર્ષથી આવ્યા, પણ સાહેબ 70 વર્ષ ઉપરથી જાય ને અમે તો.
એટલે ચૂંટણીમાં તમે મતદાન કરો છો?
આ મતદાન તો કર્યું હતું જ ને, હું આવી તારની 70 વર્ષથી તો કરું જ છું ને.
તમારો આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કઈનું છે?
એ બધુંય છે, અહીંનું જ છે, પોરનું જ. કેટલાય વખત કીધું પણ કઈ કે આ હાલે કશું હોય, આ હાલે તો ચૂંટણી વખત કઈ નાખી જાય, પછી ફરી આવે ના, પાણી આવે તોય નહીં આવતા, જોવાય નહીં આવતા ને કે કેટલું પાણી આવ્યું એવું. અપસ પર બેસીશું વારી પંચાયતની હોમે જ, તારે પંચાયતની હોમે બેસીશું.
આ હતા જે પોર ચોકડીપાર વિસ્તારના રહીશો, એમની માંગ છે કે અમારી માંગ નહીં પૂરી થાય તો આપણે પોર ગ્રામ પંચાયતની બહાર અમે ઉપવાસ પર ઉતરીશું. પણ જીતાઈ આવેલા નેતાઓ છે, જ્યારે માત્ર ને માત્ર ચૂંટણી સમયે લોલીપોપ પ્રજાને આપેલો એવું એમનું કહેવું છે. અને આવનારા દિવસોની અંદર એમની માંગ પૂરી થાય. ફરી એકવાર મારે એક સાથે વાત કરવી છે, એમ કહેશું કે કેટલા સમયથી તમે રહો છો અને આવનારા દિવસોની અંદર તાલુકા પંચાયતની ચૂંટણી છે, જિલ્લા પંચાયતની ચૂંટણી છે, શું કહેશો?
અમે બધાને વોટ આપીએ છીએ. આ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ બધું અહીંનું જ છે અમારું, અને કશું એ કરતા જ નહીં. કહી જાય છે કે અમે આવીશું, પણ કશું અમને હાલતા છે નહીં.
તો
ના, નહીં કરવાનું, કશું જ નહીં કરવાનું.
મતદાન નહીં કરવાનું?
કશું આપતા નહીં તો આપણે કરીને શું ફાયદો?
તમારી માંગ શું છે?
આ ઘરો ઘરો જોઈએ, વેરા પાવતી આલી દે અમને તો અમે આલીશું.
બરાબર. તમારું ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ કઈનું છે?
અહીંનું જ છે બધું, પોરનું જ. હા.
ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ અહીંનું છે, પણ આવનારા દિવસોની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીનો પણ બહિષ્કાર કરવાની ચીમકી આપી છે. વહેલી તકે તંત્ર લાગતા વળગતા અધિકારીઓ આ પોર ચોકડી પારના વિસ્તારના રહીશોની વારે આવે. અમારો અહેવાલ પ્રસારિત કર્યા, આશા રાખીએ છીએ કે અમારો અહેવાલ પ્રસારિત કર્યા પછી જાડી ચામડીના અધિકારીઓ જાગે અને પોર ચોકડીપાર વિસ્તારના રહીશોની જે વેરા પાવતીની માંગ છે એ આવનારા દિવસોમાં પૂરી કરે. પોરથી હિતેશ પટેલ સાથે Lokmat news channel, Vadodara.